તો બનાસકાંઠા જિલ્લામાં ભાભર તાલુકાના બેડા ગામમાં છેલ્લા ત્રણ દિવસથી મિની વાવાઝોડા અને ભારે વરસાદના કારણે ખેડૂતો અને પશુપાલકો ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ગામના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા ધોવાઈ ગયા, જેના કારણે ખેડૂતોને પોતાના ખેતરો સુધી પહોંચવું દુષ્કર બન્યું. પશુપાલકોને દૂધ ડેરીમાં લઈ જવામાં પણ તકલીફ પડી. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી કપાસ, મગફળી અને એરંડા જેવા પાકો નિષ્ફળ થવાથી સંપૂર્ણ ભીતિ છે. વધુમાં ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા, જેનાથી તેમનું જનજીવન વધુ મુશ્કેલ બન્યું છે. અતિશય પવન અને વરસાદના કારણે દસથી વધુ પશુઓના મોત થઈ ગયા, જે પશુપાલકો માટે મોટું નુકસાન છે. આ ઉપરાંત વાવાઝોડાના કારણે મોટા તોતિંગ વૃક્ષો ધરાશયી થયા, જેના લીધે રસ્તાઓ બંધ થઈ ગયા. ખેડૂતો જાતે વૃક્ષો ખસેડીને કાપીને રસ્તાઓ ખોલવાનો પ્રયાસ કરી રહ્યા છે.
આ જે મગફળી પ્લસ કપાસનું વાવેતર હતું ત્યાં પણ નુકસાન મોટું છે અને પાણી ભરાવાના કારણે બે પાડીઓ, બે નાની હતી ચાર પાંચ એક વર્ષની, એ પણ એક્સપાયર થઈ ગયેલ છે.
ખરાબ છે, બનાવ્યો પણ કોઈ સક્સેસ નહીં થયો. પછી ગામને બહુ ગામમાં જાવર આવર જાવર આવરને બહુ તકલીફ છે. ખેતરમાં બહુ નુકસાન ખેતરમાં છે. ભેંસો મરી ગઈ છે ત્રણ ચાર, બે ચાર ગાયો મરી ગઈ છે. પછી બહુ મોટું નુકસાન છે. ઘાસને ઝાડ બાજરી ટોટલ નુકસાન છે, ઈંડા કપાસ. પછી બહુ ગામમાં પાણી ખૂબ ભરેલું છે.